કેમ છો YouTube ફેમિલી, ફરીવાર આવી ગયા છીએ આપણે આજ new challenge video લઈને. આજનો ચેલેન્જ આપણે કંઈક આવો છે, છોલેપુરી.
તો મિત્રો આજે આપણે ચેલેન્જ છે છોલેપુરીનો, ને આ છોલેપુરીમાં આપણે એવું ચેલેન્જ છે ને, કોણ પેલા ખાઈ જાય એમાં 10 10 પૂરી છે, બે ની પાસે 10 10 પૂરી છે ને છોલેનું શાક છે.
મિત્રો હવે આપણને છે ને સલું કરી દઈએ, કેમ કે કઈ જુગડું બી ખોલેલું છે, શેટાક પરવામાં ઠંડુ થઈ ગયું છે, કેમ કે ગળે નહીં એવું છે, પછી ભાવ છે નહીં, એટલે આપણો વિડીયો શરૂ કરી દઈએ, ખોટા ખોટી નથી થવું. આપણે વિડીયો કરવી સલું, ટાઈમ સ્ટાર્ટ કરી દઈએ મિત્રો.
કોણ પેલા ખાય આપણે જોવાનું છે, કોણ પેલા ખાઈ જાય 10 પૂરી ને આ શાક.
આપણે
આપણે તૈયારી કરી રાખી,
સલું થઈ ગયું છે મિત્રો, સલું થઈ ગયું છે,
ચાલુ કરી દઈએ.
પૂરી ન તૂટતી, આ ઠંડુ થઈ ગયું બધું.
પાછો મિત્રો આજે આપણે ચેલેન્જ જીતી ગયા છીએ. 3:46, 3 મિનિટ ને 46 સેકન્ડ થઈ છે મિત્રો. એટલામાં આપણે પૂરી કરી નાખી 10 પૂરીને છોલે પૂરી ગળ્યો ખાલી કરી નાખ્યું. ડુંગળી પીડી છે આ ખાલી.
આપણે ખાલી 4 છોલે પડ્યા, જીતું કોણ કહેવાય?
આપણે જીતા કહેવાય ને, મેં જ બધાને પેલા પૂરું કર્યું.
આપણે અવડી અવડી પૂરી ખાધી હતી, આખી મોઢામાં નાખી દીધી હતી.
હા તે મારે કઈ નાની નાની નહોતી, બે ને હરખી જ હતી મિત્રો.
નાની નાની જ હતી, મને એવું લાગ્યું.
તો આજનો ચેલેન્જ આપણે વિન થઈ ગયા છીએ. ત્યાં કેવું હતું આમ
સ્વાદમાં તો મસ્ત હતું, પણ કાંઈ ખાવામાં ખબર જ નહીં રહેતી કેવું લાગે.
તો મિત્રો સ્વાદ મસ્તીનો હતો છોલેપુરીનો, આવી ગઈ મજા ખાવાની. થોડુંક અહીંયા કરી નાખ્યું તો આમ ને સેટઅપ કરવામાં રહે ને બધું, આવડો આપ કેમેરા ને બેમેરા બધું, તો આ બધું છરી ગયું, પૂરી ગળે સોંટી જતી. એટલે મિત્રો આ થોડુંક પાણી પીવું પડતું હતું. કાંઈ નહીં, આપણે જીતી ગયા. આજનું કઈ હતું નહીં આમથી આમ.
કાંઈ હતું નહીં, જો આપણે મેળ આવી જાય, કાંઈ હતું નહીં.
જો મિત્રો હોત ને તો વિવેકભાઈનું કાળું મોઢું થાત.
<laughs> તો આપણે
તો કઈ રાખ્યું નથી, કેમ કે આજકાલ કઈ હતું જ નહીં. વિડીયો કેવો લાગ્યો તમે કહી દેજો
મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો ને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને યાર તમે સપોર્ટ કરતા નથી અમારી ચેનલ, અમારાથી હજારે વિડીયો નથી પોગતો, એટલે અમને ફૂલ સપોર્ટ કરજો તમારા નાના ભાઈ સમજીને. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
મિત્રો. હાસુ આમ થોડોક હજારે પોગાડો એટલે અમને થોડુંક આમ અંદરથી થાય કે હારા હારા તમારી માટે વિડીયો લાવવી, એટલું એટલું કરવી.
પ્રોગ્રામ આવે.
તોય મિત્રો તમે એક સબસ્ક્રાઈબ નથી કરી. અને હવે મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય By.
Bye bye.